નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 12/1/2026, વાર સોમવાર. આજે આપણે બોટાદ અમરેલી માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3890થી 4195 રૂપિયા, રાયડો 1500થી 1685 રૂપિયા, એરડા 1194થી 1236 રૂપિયા, ચણા 880થી 1034 રૂપિયા, અડદ 875થી 1280 રૂપિયા, તુવેર 1000થી 1341 રૂપિયા, ધાણા 1250થી 1550 રૂપિયા, જુવાર 850થી 998 રૂપિયા, વરિયાળી 1100થી 2040 રૂપિયા, બાજરી 450થી 553 રૂપિયા, તલકાળા 2775થી 4425 રૂપિયા, તલ સફેદ 1745થી 2180 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 541 રૂપિયા, મગફળી 1150થી 1355 રૂપિયા, કપાસ 1100થી 1650 રૂપિયા. હવે જાણીશું મિત્રો અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1040થી 1525 રૂપિયા, જીરું 3200થી 4145 રૂપિયા, એરડા 1000થી 1290 રૂપિયા, ચણા 700થી 1110 રૂપિયા, અડદ 820થી 1450 રૂપિયા, મગ 720થી 1555 રૂપિયા, તુવેર 715થી 1365 રૂપિયા, ધાણા 1300થી 1860 રૂપિયા, મકાઈ 365થી 530 રૂપિયા, સોયાબીન 600થી 1000 રૂપિયા, જુવાર 900થી 1085 રૂપિયા, તલકાળા 3500થી 4610 રૂપિયા, તલ સફેદ 1035થી 2230 રૂપિયા, ઘઉં ટુકડા 450થી 585 રૂપિયા, ઘઉં લોકવન 495થી 580 રૂપિયા, મગફળી ઝીણી 1000થી 1385 રૂપિયા, મગફળી 810થી 1405 રૂપિયા, કપાસ 1050થી 1605 રૂપિયા.